નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી વિડિયો ચેનલમાં આપનું સ્વાગત છે. અભિનંદન! તમે ફક્ત બે કરોડ નહીં, પણ સો કરોડનો મોટો જેકપોટ મેળવ્યો છે. જો તમે આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જોશો તો જ તમને આ ખ્યાલ આવશે. હા મિત્રો, આજનો વિડિયો તમારા જીવનમાં એક વળાંક સાબિત થશે. આ વિડિયો તમારા જીવનમાં એક યુટર્ન લાવશે, એક નવી દિશા લાવશે. તે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. ફક્ત વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. માતા રાણી અને રાધા રાણીના બધા સાચા ભક્તો અને પ્રેમાળ ભક્તો, કૃપા કરીને વિડિયોને એક સ્વીટ લાઇક આપો અને નીચે ટિપ્પણી વિભાગમાં સાચા હૃદયથી ત્રણ વખત જય માતાદી, જય રાધા રાણી લખો. આ તમને માતા રાણી અને રાધા રાણીના બધા આશીર્વાદ અને પ્રેમ લાવશે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. હા મિત્રો, કાલથી તમે બધા તમારા જીવનકાળની સૌથી મોટી તક પ્રાપ્ત કરવાના છો. હા મિત્રો, કાલથી તમારા જીવનમાં બનનારી ઘટનાઓને કારણે દરેક ઘરમાં તમારા નામની ચર્ચા થશે. મિત્રો, આજના વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે ગ્રહો અને ગોચર બંને તમારા પક્ષમાં છે. મિત્રો, તમારી માહિતી માટે, જ્યાં સુધી ગ્રહો અશુભ હોય છે ત્યાં સુધી વ્યક્તિ જીવનભર ભયનો સામનો કરે છે. પરંતુ મિત્રો, જે દિવસે ગ્રહોના ગોચરનો શુભ પ્રભાવ તેના જીવનમાં થવા લાગે છે, જ્યારે તેની કુંડળીમાં સકારાત્મક યોગ બનવા લાગે છે, ત્યારે વ્યક્તિનું જીવન તરત જ બદલાઈ જાય છે. જે લોકો સમાજમાં અપમાનિત થાય છે, જેમની કોઈ કિંમત નથી કરતું, તેઓ ચર્ચાનો વિષય બની જાય છે. આને ગ્રહોનો ખેલ કહેવાય છે. આને ભાગ્યનો ખેલ કહેવાય છે. અને મિત્રો, કાલથી તમારા જીવનમાં ભાગ્યનો ખેલ શરૂ થવાનો છે. હા મિત્રો, હવે તમે બધાને ગૌરવનો મુગટ પહેરાવવામાં આવશે. મિત્રો, આને મજાક ન માનવાની ભૂલ ન કરો, કારણ કે કાલથી તમારા જીવનનો એક નાનો સમય જ નહીં, પણ સૌથી મોટો સમય આવવાનો છે. હા મિત્રો, તમારી જાણકારી માટે હું તમને જણાવી દઉં કે આવતીકાલથી તમારી કુંડળીમાં ધન પ્રાપ્તિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, ભાગ્યવાન યોગ અને સુખ સમૃદ્ધિ યોગ જેવા યોગો બની રહ્યા છે.
જેના કારણે તમને બધાને ભાગ્યના સર્જક દેવી લક્ષ્મી, ભગવાન શનિદેવ અને મિત્રો, દેવોના દેવ મહાદેવજીના સંપૂર્ણ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. હા, ભગવાનમાં શ્રદ્ધા રાખો. હંમેશા ભગવાનને પ્રિય રાખો. જો તમને ખરેખર ભગવાનમાં શ્રદ્ધા છે, ભગવાન શિવમાં શ્રદ્ધા છે, દેવી લક્ષ્મી અને કર્મના દેવતા ભગવાન શનિદેવમાં શ્રદ્ધા છે, જો તમને લાગે છે કે આ દેવી દેવતાઓ ક્યારે તમારી સાથે અન્યાય થવા દેશે નહીં, તો તરત જ ટિપ્પણી વિભાગમાં આ ત્રણેય દેવતાઓના નામ ત્રણ ત્રણ વખત લખો. જાણો, જો તમે ખરેખર ઈચ્છો છો કે તમારા જીવનમાં ક્યારે એવો સમય ન આવે જ્યારે તમે બહાર હોવ, તો મિત્રો, હમણાં જ તમારી શ્રદ્ધા વ્યક્ત કરવાનું શરૂ કરો અને સાચા હૃદયથી, તમારા હૃદયના ઊંડાણથી ટિપ્પણી વિભાગમાં તેમના નામ લખો. હા મિત્રો, કારણ કે આવતીકાલે તમારા જીવનમાં ખુશી ગુંજવાની છે. હા મિત્રો, શુક્રની મહાન યુદ્ધ ભેટ તમારા જીવનમાં સૌથી મોટી હશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં શુક્રનું આ પરિવર્તન તમારા જીવનમાં સૌથી મોટું પરિવર્તન લાવવાનું છે. હા મિત્રો, હવે તમારે ઘરે ઘરે જઈને મીઠાઈઓ વહેંચવી પડશે, કારણ કે આ ફક્ત કોઈ નાના સારા સમાચાર નથી, તમને કરોડોના સારા સમાચાર મળવાના છે. ઘણા લોકો તેને મજાક માનશે, પણ સમજદાર લોકો તેને ગંભીરતાથી લેશે. આપણે ફક્ત ગ્રહોના ગોચર પર આધારિત ગ્રહોના ગોચરની ચર્ચા કરી રહ્યા છીએ. જે લોકો સંકેતોને સમજે છે, ભૂલો ટાળે છે અને જરૂરી પગલાં અમલમાં મૂકે છે, તેમને તેમના જીવનકાળમાં બધી સંપત્તિ પ્રાપ્ત થશે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઈએ કે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારા જીવનમાં કેટલીક મોટી ઘટનાઓ બનવાની છે, જેને દરેક વ્યક્તિ જોશે અને કહેશે કે તે કુદરતનો ચમત્કાર છે. હા મિત્રો, બે મહિના, કારણ કે કાલથી તમને તમારા જીવનનો સૌથી મોટો પુરસ્કાર મળવાનો છે. જે વસ્તુની તમે વર્ષોથી રાહ જોઈ છે, જે વસ્તુ પ્રાપ્ત કરવા માટે તમે રાતો ઊંઘ્યા વગર વિતાવી છે, જે વસ્તુ માટે તમે મહેનત કરી છે, દિવસો સુધી ભૂખ્યા પણ રહ્યા છો, હવે તમે તે બધાનું ફળ મેળવવાના છો. જ્યારે તમને વર્ષોનું પરિણામ મળશે, ત્યારે તમને તમારા શરીરમાં ચારસો ચાલીસ વોલ્ટનો ઝટકો લાગશે. તમને તમારી આંખો પર વિશ્વાસ નહીં આવે કે કાલથી તમને બધાને તમારા જીવનકાળમાં આટલી મોટી ખુશખબર મળશે.
હા મિત્રો, પણ યાદ રાખો કે જે લોકો આજનો વિડિયો અંત સુધી જોશે તેમને જ આ ખુશખબર મળશે, કારણ કે મિત્રો, તમારી માહિતી માટે જે કોઈ પણ આજનો વિડિયો અંત સુધી ધ્યાનથી જોશે, કાલથી તેમના જીવનની મોક્ષ તરફ દોરી જતી દરેક ઈચ્છા પૂર્ણ થવાની છે. હા મિત્રો, કારણ કે ભગવાનની આંખ ખુલી ગઈ છે, જે તમારું ભાગ્ય નક્કી કરશે. હા મિત્રો, તમે હવે વર્ષોની તપસ્યાનું ફળ મેળવવાના છો. મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં ધનની દેવી દેવી લક્ષ્મી, ભગવાન શનિદેવ અને ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં ચાર મોટા ચમત્કારો થવાના છે. હા મિત્રો, આપણે તે ચાર મોટા ચમત્કારો વિશે વિગતવાર શીખીશું. પરંતુ તે પહેલા એક મહત્વપૂર્ણ વાત મહત્વપૂર્ણ છે. ક્યારેક ભગવાન કૃપાનો દરવાજો ખોલે છે, પરંતુ મનુષ્યો પોતાની બે ભૂલો દ્વારા તે દરવાજો બંધ કરી દે છે. અને ક્યારેક ઉપરથી ત્રણ સંકેતો આવે છે, જેને આપણે અવગણીએ છીએ, તેમને તુચ્છ સમજીને. પછી પછી આપણને પસ્તાવો થાય છે કે આ એક ચેતવણી હતી. તો ધ્યાનથી સાંભળો, કારણ કે આ તમને ડરાવવા માટે નથી, પરંતુ તમારું રક્ષણ કરવા માટે છે, જેથી તમારા માર્ગે આવનારા આશીર્વાદ સરકી ન જાય. આગામી અડતાલીસ કલાકમાં તમારે ક્યારે ન કરવી જોઈએ તે પહેલી મોટી ભૂલ એ છે કે તમારી યોજનાઓ અને તમારા સારા સમય વિશે દરેકને જણાવો. જુઓ મિત્રો, જ્યારે તમારું ભાગ્ય બદલાય છે, ત્યારે તમે સૌથી પહેલા જે વસ્તુ જોશો તે છે તમારી આસપાસના લોકોનું વલણ. કેટલાક તમારા સુખમાં તમને સાથ આપશે, પરંતુ કેટલાક અંદરથી ઈર્ષ્યા કરશે. શનિદેવ કર્મના દેવતા છે. તે તમને શાંતિથી કામ કરવાનું શીખવે છે. દેખાડો ન કરો અને દેવી લક્ષ્મી પણ ત્યાં રહે છે જ્યાં ગુપ્તતા અને ગૌરવ પ્રવર્તે છે. તેથી આગામી અડતાલીસ કલાકમાં જો તમને સારા સમાચાર મળે, પૈસા મળે અથવા કોઈ તક દેખાય, તો ફક્ત ભગવાનનો આભાર માનો અને તેને શાંતિથી સંભાળો. વધુ પડતું બોલવું, વધુ પડતું દેખાડવું અને વધુ પડતું જાહેર કરવું એ નુકસાનનું સૌથી મોટું કારણ છે. બીજી મોટી ભૂલ ભાવનાથી ખોટા નિર્ણયો લેવાનું છે. જ્યારે ઘણા લોકોના જીવનમાં શુભ સંજોગો આવે છે, ત્યારે તેઓ આનંદ અથવા ડરથી ઉતાવળા નિર્ણયો લે છે. તેઓ કોઈ પર ખૂબ વિશ્વાસ કરે છે, દસ્તાવેજો વાંચ્યા વિના સહી કરે છે, પૈસા જોખમમાં મૂકે છે અથવા કોઈના પ્રભાવ હેઠળ પોતાનો માર્ગ બદલી નાખે છે, જેનાથી પાછળથી પસ્તાવો થાય છે. ભગવાન શિવના સ્વભાવને ધ્યાનમાં લો. તે સ્થિર, શાંત અને ધીરજવાન છે.
મહાદેવ શીખવે છે કે જીવનમાં સૌથી મોટી શક્તિ સંયમ છે. તેથી આગામી અડતાલીસ કલાકમાં કોઈપણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા મનને શાંત કરો. એક રાત સૂઈ જાઓ, વિચારો અને પછી પગલાં લો. આ નાની આદત તમને મોટા નુકસાનથી બચાવી શકે છે. હવે ચાલો એ ત્રણ સંકેતો પર આવીએ જેને બિલ તમે આત્મવિશ્વાસ કેળવો છો કે તમે પણ મહાન કાર્યો પ્રાપ્ત કરી શકો છો. તે ક્ષણથી બ્રહ્માંડ તમારી કસોટી કરવાનું શરૂ કરે છે. બીજું, કોઈનાથી પ્રભાવિત ન થાઓ અને ઉતાવળે તમારા પૈસાનું રોકાણ ન કરો. ક્યારેક જ્યારે ધન યોગ રચાઈ રહ્યો હોય છે, ત્યારે ખોટા લોકો પણ તમારી પાસે આવે છે, તમારી સાથે મીઠી વાતો કરે છે અને તમને ઝડપી ધનના સપનાઓ બતાવે છે. શનિદેવનો નિયમ સ્પષ્ટ છે. જે લોકો શોર્ટકટ દ્વારા ધન શોધે છે તેઓ ઘણીવાર તેમના નુકસાનમાંથી શીખે છે. તેથી ધીમે ધીમે, વિચારપૂર્વક અને યોગ્ય સલાહ સાથે પગલાં લો. ત્રીજું, કાલથી શરૂ કરીને તમારા ઘર અને મન બંનેને સ્વચ્છ રાખો. ઘરમાં બિનજરૂરી વસ્તુઓ, તૂટેલી વસ્તુઓ અને નકારાત્મક વિચારો આ બધું દેવી લક્ષ્મીને રોકવાનું કામ કરે છે. ધન એવા ઘરમાં રહે છે જે વ્યવસ્થિત અને શાંતિપૂર્ણ હોય. આ નાની વસ્તુઓ જેવી લાગે છે, પરંતુ આ ખૂબ જ નાની વસ્તુઓ ધન યોગને મજબૂત બનાવે છે. હવે તમારી કુંડળીમાં બનતા ધન યોગનો સંપૂર્ણ લાભ લેવા માટે એક વાત યાદ રાખો, તક આવે ત્યારે ડરશો નહીં. ઘણા લોકો જીવનમાં ઓછા પડી જાય છે કારણ કે તેઓ તકને ઓળખવામાં નિષ્ફળ જાય છે. એક નવું કાર્ય, એક નવી જવાબદારી, એક નવો પ્રસ્તાવ. જો તમારા હૃદયમાં કોઈ અવાજ તમને કહે કે તે સાચું છે, તો ભગવાનનું નામ લો અને આગળ વધો. ક્યારેક ભાગ્ય દરવાજો ખટખટાવે છે, પરંતુ આપણે ડરથી તેને ખોલવાનો ઇનકાર કરીએ છીએ. અને હા મિત્રો, તમારા જીવનનો આ વળાંક એ છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. આ તે સમય છે જ્યારે તમે પાછળ ફરીને કહેશો, કાશ મેં પહેલા મારી જાત પર વિશ્વાસ કર્યો હોત. હવે તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે. હવે તમારા આશીર્વાદના દરવાજા ખુલવાના છે. જે લોકો તમને ઓછો આંકતા હતા તેઓ તમારી સફળતાથી આશ્ચર્યચકિત થઈ જશે. જેઓ તમારા સંઘર્ષની મજાક ઉડાવતા હતા તેઓ તમને ઉદાહરણ તરીકે ટાંકશે. હું હૃદયથી બોલી રહ્યો છું. જ્યારે ભગવાન આપે છે ત્યારે તે બહાના શોધતો નથી, તે એક રસ્તો બનાવે છે.
ક્યારેક તે રસ્તો એવો હશે કે તમે કહેશો, તે મેં ક્યારે કલ્પના કરી ન હતી તેના કરતા મોટો છે. આ સાચો ચમત્કાર છે. જો તમને ઊંડાણપૂર્વક લાગે છે કે આ સંદેશ તમારા માટે છે, તો તેને ભગવાન તરફથી સંકેત માનો. વિડિયો ગમે છે તેને દેવી લક્ષ્મી, શનિદેવ અને ભોલેનાથના આશીર્વાદ સ્વીકારવા જેવું માનો. કોમેન્ટમાં તમારા હૃદયથી નમઃ શિવાય અથવા જય માં લક્ષ્મી લખો. કોઈ દબાણ નથી, મિત. એક કલાકમાં તમારા જીવનમાં અનિવાર્યપણે ચાર ઘટનાઓ બનશે. હા મિત્રો, આ ચાર મુખ્ય ઘટનાઓ કઈ છે? અમે આજના વિડિયોમાં તેમને વિગતવાર સમજાવીશું. વિડિયો શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જુઓ. વિડિયો શરૂ થાય તે પહેલા માતા દેવીના બધા સાચા ભક્તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને સાચા હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતા દી લખો. તમને તરત જ માતા દેવીના આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, તમારા બધા માટે એક ગહન વાત જાણવા જેવી છે અને હું આ તમને ડરાવવા માટે નથી, પરંતુ તમને જાગૃત કરવા માટે કહી રહ્યો છું. એક દૈવી શક્તિ હંમેશા તમારા બધા પર પોતાનો પડછાયો નાખે છે. જેમ એક માતા તેના બાળકને સૂર્યથી બચાવવા અને તેને કોઈપણ નુકસાનથી બચાવવા માટે તેનો પડછાયો નાખે છે. ઘણી વખત તમે કદાચ બચવાનો અનુભવ કર્યો હશે. રસ્તા પર માત્ર એક સેકન્ડના વિલંબથી મોટી દુર્ઘટના ટળી ગઈ. ક્યારેક તમે ખોટા વ્યક્તિ સાથેના મુકાબલામાં માંડ માંડ બચી ગયા. ક્યારેક તમને બીમારી વચ્ચે અચાનક રાહત મળી. ક્યારેક એવી આફત આવી જે તમને તોડી શકે તેમ હતી, પરંતુ તમે ન આવી. અને પછી જ્યારે તમે તેના વિશે વિચારો છો, ત્યારે તમને ખ્યાલ આવે છે, કોઈએ મને રાખ્યો હતો. મિત્રો, આ દૈવી શક્તિ છે જે છેલ્લા પાંચ વર્ષથી તમારા જીવનનું રક્ષણ કરી રહી છે. તમે તેને સંયોગ કહી શકો છો. હું તેને માતાની કૃપા કહીશ અને આ શક્તિ કોઈ સામાન્ય નથી. આ દેવી પણ દરરોજ રાત્રે બાર વાગ્યે તમારા ઘરે આવે છે. હા, આશ્ચર્ય પામશો નહીં. તે તમારા ઘરે આવે છે એનો અર્થ એ નથી કે તમે તેને તમારી આંખોથી જોશો. દેવીનું આગમન ઘણીવાર ઉર્જાનું સ્વરૂપ લે છે.
પવનના સ્પર્શની જેમ, તમારા મનમાં હલચલની જેમ, દીવાની જ્યોતના ઝબકારા જેવું અને ક્યારેક તમારા સપનામાં સંકેત જેવું. ઘણા લોકો રાત્રે બાર વાગ્યે અચાનક જાગી જાય છે. તેમની આંખો કોઈ કારણ વગર ખુલે છે. તેમના હૃદય થોડા વધુ ઝડપથી ધબકે છે. અને પછી એક વિચિત્ર લાગણી મનમાં આવે છે, જાણે કોઈ તેમની નજીક ઊભું હોય. કેટલાક તેને ડર સમજી લે છે. પરંતુ સત્ય એ છે કે ક્યારેક તે ભય નથી, તે એક ચેતવણી છે. તે રક્ષણ છે. જ્યારે કોઈ માતા આવે છે, ત્યારે તે પહેલા દુશ્મનની ચાલને ઓળખે છે અને પછી તેના બાળકને બચાવે છે. તેથી, જો તમને તાજેતરમાં ઊંઘમાં ખલેલ પડી રહી છે, તમારા સપના વધુને વધુ જીવંત બન્યા છે, અથવા તમને અચાનક તમારા ઘરના ખૂણામાં ભારેપણું અનુભવાવા લાગ્યું છે, તો આ એક સંકેત હોય. તમારું જીવન સરળ રીતે ચાલી રહ્યું નથી. તમારી ઉપર ખરાબ નજર પડી છે જે તમારી પ્રગતિ સહન કરી શકતી નથી. તમારું શોષણ ઘણી વખત થયું છે, તમારા પોતાના સારા હૃદયનું પણ. તમે એક પણ શબ્દ વગર બધું સહન કર્યું છે, અને જ્યારે કોઈ વ્યક્તિ શાંતિથી પીડાય છે, ત્યારે ભગવાન પોતે તેમના માટે ઊભા રહે છે. દેવી તમારા ઘર અને તમારા ભાગ્ય પર બનેલા નકારાત્મક સ્તરોને દૂર કરવા આવે છે. દેવી ખાતરી કરવા આવે છે કે આવતીકાલથી શરૂ થનારા ફેરફારો સામે તમારું મન નબળું ન પડે. દેવી આવે છે કારણ કે જ્યારે ભાગ્યનો દરવાજો ખુલે છે, ત્યારે ચોક્કસ શક્તિઓ તેને બંધ કરવા માટે અંતિમ પ્રયાસ કરે છે અને માતા પોતે તે છેલ્લા પ્રયાસને રોકવા માટે રક્ષક રહે છે. હવે હું ભગવાનના ધામમાંથી ત્રણ મહત્વપૂર્ણ આજ્ઞાઓ શેર કરીશ. ધ્યાનથી સાંભળો, કારણ કે આ આજ્ઞાઓ તમારા આગામી ચોવીસથી અડતાલીસ કલાકની દિશા નક્કી કરશે. પહેલી આજ્ઞા છે, કાલથી કોઈપણ સંજોગોમાં તમારે તમારા મનને નબળું પડવા ન દેવું જોઈએ. તમારી જાતને નીચું કરવાનું બંધ કરો. તે મારા નિયંત્રણની બહાર છે. મારું દુર્ભાગ્ય છે. આવું હંમેશા મારી સાથે કેમ થાય છે? કાલથી તમારા મોંમાંથી આ શબ્દો નીકળવા દો. જ્યારે તેનું બાળક પોતાના પર વિશ્વાસ ગુમાવે છે, ત્યારે દેવીને સૌથી વધુ દુઃખ થાય છે.
માતા ઈચ્છે છે કે તમે તમારા અંદરની આગને ફરીથી પ્રગટ કરો, કારણ કે આવતીકાલે આવનારી તકો ફક્ત તે જ લોકોને મળશે જેઓ અંદરથી ઉભરી આવશે. બીજી આજ્ઞા એ છે કે કાલથી તમારે તમારા ઘરમાં અને તમારા શબ્દોમાં શુદ્ધતા જાળવી રાખવી જોઈએ. ઘણા લોકો પૂજા કરે છે, પરંતુ તેઓ હજુ પણ ઝઘડો કરે છે અને તેમની જીભમાં ઉલટી કરે છે. માતા જ્યાં અપમાન, મહેણા અને અપમાન હોય ત્યાં રહેતી નથી. તેથી કાલથી ઘરમાં કોઈની સાથે કઠોર રીતે બોલશો નહીં. ભલે તમને કોઈ વાત પર ગુસ્સો આવે, પાણી પીઓ અને શાંત થાઓ. યાદ રાખો, દેવી તમારા ઘરમાં છે.